સુરતમાં આવેલા પાર્ટી પ્લોટના માલિક દ્વારા વેરાબિલની વસૂલાત અને આકારણીના વાંધાઓને લઈ surat મનપામાં આવેદનપત્ર આપી પોતાના સિઝનલ ધંધાને લઈને વિવિધ રજૂઆતો કરવામાં આવી છે. સુરતમાં પાર્ટી પ્લોટમાં વેરાબિલ અને આકારણીને લઈને ચાલી રહેલી surat મનપાની કાર્યવાહી વચ્ચે પાર્ટી પ્લોટ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે surat મહાનગરપાલિકાની હદમાં આવેલા પાર્ટી પ્લોટમાં વૃક્ષોનું રોપાણ સાથે સુશોભન બનાવીને જે સ્તર પર શહેરની જનતા શુભ દિવસે શુભ પ્રસંગનો આનંદ માણતા આવે છે, આવા પાર્ટી પ્લોટનો વપરાશ ફક્ત અને ફક્ત સિઝન પૂરતો જ મર્યાદિત હોય. આ 365 દિવસ ચાલતો કોઈ ઇન્ડસ્ટ્રીયલ વેપાર નથી, તેમજ વરસાદની ઋતુમાં સંપૂર્ણ કાર્ય બંધ હોય છે. પાર્ટી પ્લોટમાં ઓપન ગ્રાઉન્ડમાં કોઈ આરસીસી સ્ટ્રક્ચર કરાતો નથી. ફક્ત અને ફક્ત ફોલ્ડિંગ મંડપનો સામાનનો વપરાશ કરી પ્રસંગનું આયોજન થતું હોય છે, તે પણ ટેમ્પરરી હોય છે. એક પાર્ટી પ્લોટમાં પ્રસંગ થવાથી અલગ અલગ પ્રકારની એજન્સી સાથે મળીને મોટી સંખ્યામાં લોકોને રોજગાર મળે છે, જેમ કે મંડપ, caterers, electrics, light, sound, event decoration, સાફ સફાઈના કામદારો, બગી બેન્ડ વાજાના કામદારો, ફૂલછોડના માળીઓ સહિતના હજારો લોકોને રોજગાર પ્રાપ્ત થાય છે. દરેક વિસ્તારમાં પાર્ટી પ્લોટનો મહત્તમ ઉપયોગ મધ્યમ વર્ગ દ્વારા થતો હોવા છતાં શહેરની વસ્તીના પ્રમાણમાં મહાનગરપાલિકાની પૂરતી વ્યવસ્થા ઉપલબ્ધ નથી. આથી મધ્યમ વર્ગના લોકોની વ્યવસ્થા જળવાઈ રહે અને પ્રસંગો પાર પડી શકે તેવા ઉમદા હેતુથી પાર્ટી પ્લોટનું આયોજન પ્લોટ ધારકો દ્વારા કરાય છે. શહેરના પાર્ટી પ્લોટ ધારકો આવી ગેરવ્યાજબી માતબર વેરાની રકમને કારણે બંધ કરવા મજબૂર બનશે તો લાખો લોકોની રોજગારી છીનવાઈ જશે અને લાખો લોકો પ્રસંગ ક્યાં માણશે તે પણ એક મોટો પ્રશ્ન ઉદ્ભવશે. આથી પાર્ટી પ્લોટમાં વેરાબિલની વસૂલાત તથા આકારણી સામે વાંધા સાથેના આ પ્રમાણે surat પાર્ટી પ્લોટ એસોસિએશન દ્વારા મનપા રજૂઆત કરાઈ છે.
ધીરુભાઈ સોજિત્રા.
ધીરુભાઈ, શાના માટે આજે એસએમસી આવે છો?
આ જે પાર્ટી પ્લોટ એસોસિએશન જે છે, પાર્ટી પ્લોટ ધારકો છે, એમને જે મોટા મોટા વેરા આપવામાં આવ્યા છે, જે રેગ્યુલર આવતા હતા એ વેરા તો પાર્ટી પ્લોટ ધારકો બધા ભરતા જ હતા, પણ એમાં ખૂબ મોટો વધારો કરી અને જૂની વસૂલાતો જે કાઢવામાં આવી છે 10-10 વર્ષની, 8-8 વર્ષની, એના વિરોધમાં અમે અત્યારે આવ્યા છીએ.
કેટલા લોકો છે આ આપણી જોડે અને શું માંગ છે અમારે?
અમે અત્યારે પાર્ટી પ્લોટ સુરતની અંદર જે 300 પાર્ટી પ્લોટ આવેલા છે, પણ જે સંસ્થાઓ છે અમારે surat મંડપ એસોસિએશન વગેરે વગેરે જે સંસ્થાઓ, કેટરિંગ સંસ્થા છે જે અમારા ધંધા સાથે જોડાયેલી છે, એ બધી સંસ્થાના સભ્યો મળી અત્યારે અમે લગભગ 700થી 800 સભ્યો અત્યારે આવેદનપત્ર આપવા માટે અત્યારે હાજર છીએ. અને અમારી મુખ્ય માંગણીઓ અમે આવેદનપત્રમાં આવરી લીધી છે, પણ અમે અત્યારે કોર્પોરેશનને, સાહેબોને, અધિકારીઓને એ ખાસ એ કરીએ છીએ, એ જણાવવા માંગીએ છીએ કે સુરતની અંદર ગ્રીનરી કરવા માટે, સુરતને હરિયાળું બનાવવા માટે જે કોર્પોરેશન મોટા મોટા ખર્ચ કરે છે, ટેન્ડરો આપે છે ઝાડ વૃક્ષો રોપવા માટે, એને એ જગ્યાએ અમે જે ફ્રીમાં જે ગ્રીન ગાર્ડનો બનાવી, અમારા સ્વખર્ચે અમે ગાર્ડન બનાવીએ છીએ અને સુરતને શોભે એવી ગ્રીનરી કરી અને અમારા ખર્ચે અમે કરીએ છીએ. છતાં પણ અમે વેરો ભરવા માટે ખૂબ તૈયારી, અમારી તૈયારી જ છે અને અમે ભરતા જ આવ્યા છીએ, પરંતુ એમાં અનેક ગણો વધારો કરી અમને કોઈ અધિકારીઓ દ્વારા સેટિસ્ફાય થાય એવો જવાબ પણ મળતો નથી. એના અનુસંધાનમાં અમે આવ્યા છીએ.
Surat પાર્ટી પ્લોટ એસોસિએશન દ્વારા surat મનપાના કમિશનર, મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ વિપક્ષ નેતા તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil, Bharat સરકારના રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ, રાજ્ય શિક્ષણમંત્રી પ્રફુલ પાનસરિયા, સાંસદ પ્રભુ વસાવા તથા ધારાસભ્ય વિનોદ મોરડિયા, કુમાર કાનાણી, કાંતિ બોલર, પ્રવીણ ઘોઘારી, પૂર્ણેશ મોદી, અરવિંદ રાણા, સંદીપ દેસાઈ, સંગીતાબેન પાટીલ, નિરંજન ઝાંઝમેરા સહિતના surat મહાનગરપાલિકાના 120 કોર્પોરેટરોને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.